નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજકાલ જમીન મકાનનો ક્રેઝ ચાલે એટલે મૂળ ભાવ વધ્યા ને, એટલે હવે ગામમાં ચોથી પેઢીના ત્રણ છોકરાઓ ગાડી લઈ અને આંટા મારતા હતા અને કોઈ ખેડૂતને પૂછ્યું કે મારી જમીન અહીંયા બોલે છે 12 વીઘા, પણ જડતી નથી, તમે બતાવો ને. અને ત્યાં ખેડૂએ કીધું, એટલે ભાઈ તમારી જમીન જો તમને ન જડતી હોય તો મને કેવી રીતે જડે? પણ કે અમારા દાદા છે ને બાપુના પગી હતા અને બાપુએ 12 વીઘાની પાટ ભેટમાં દીધેલી, 12 વીઘાની વાડી ભેટમાં જે દીધી હતી એ અમે ગોતી રહ્યા છીએ, પણ અમારા બાપુ કહેતા હતા કે શેઢા ઉપર એક પાળિયો છે એટલું યાદ છે. અને ન્યા ઓલા ખેડૂ એટલું કીધું કે તો હવે ત્યાં જાતા નહીં હો, નકર ત્રણ તમારા બીજા પાળિયા થાય. મૂળ જમીનના ભાવ વધ્યા એટલે ગામમાં પગ દ્યો છું. આજ સુધી તો ગામમાં આવતા નહોતા, નીકળો ગામની બહાર. આપણું એક જૂનું ભજન છે ને કે વિભીષણ અને હનુમંતા કરતા રામજીની કેર, વિભીષણને રાજ મળ્યું અને હનુમાનજીને તેલ, નસીબનો જુઓ તો ખરા ખેલ. હનુમાનજીના પગે નાનકડી તેલની ટબુડી રેડીને રાજી કરી દીધા અને રામજીની સેવા તો હનુમાને કરી, વિભીષણે કરી, નલ, નીલ, સુગ્રીવ અને જામવંતે પણ એ બધાય કરી, પણ બધાથી એ વધી જાય તો હનુમાનજી. કારણ કે એ દરિયા ટપવાના જોખમ લેવા હેઠા પડો ને તો ગૂગલ મેપમાં ગોત્યા ન જડો, હેઠા પડો તો ગૂગલ મેપમાં ગોત્યાય ન જડો, એવું જબરું જોખમ લીધું ભગવાન રામ માટે. નકર રામ ક્યાં ભગવાન, રામ ભગવાન ક્યાં હનુમાનજીના હગા હાડુભાઈ થતા હતા. હનુમાને છતાંય સીતાજીને ગોતવા લંકામાં વગર પાસપોર્ટ અને વિઝાએ જવું કેટલું અઘરું કામ કર્યું. લાંબો પંથ કાપીને હનુમાનજી આવેલા અને સીતાજીને અશોક વાટિકામાં મળ્યા અને મળીને થોડી વાત કરીને પૂછ્યું કે માતાજી ભૂખ બહુ લાગી છે, લાંબો પંથ કાપીને આવ્યો, ભૂખ્યો થયો છું. સીતાજી કે પણ વાડીમાં રંજાડ ન કરતા હો, હેઠા પડ્યા હોય ને એટલા જ ફળ ખાજો, એ ફળ ખાજો, બાકી બીજું ચાળું કોઈ નવો ન કરતા. હવે હેઠા તો 4-5 જ પડ્યા હોય ને, અને એટલામાં તો હનુમાનજીને શું થાય, લાંબો પંથ કાપેલો, થાકી ગયેલા, ભૂખ બહુ લાગેલી. એટલે હનુમાનજીએ વિચાર કર્યો કે માએ તો તોડવાની ના પાડી છે ને, માએ તો તોડવાની ના પાડી છે, પણ હેઠા પડેલા તો ખવાય ને, કરીને મૂળિયા હોતા ઉપાડીને ઝાડ ખંખેર્યા અને હેઠા પડ્યા એ બધાએ ખાધા, ઓ કરીને ઓટકાર ખાધો. અને એ પછી તો રાવણના માણસો આવી ગયા અને રાવણના માણસો આવી પણ હનુમાન તો એકે હજાર ઝાડવા ઉપાડી ઉપાડીને ઘા કર્યા અને તે પકડાઈ ગયા હનુમાનજીઓ, કારણ કે ઓલા વધારે હતા ને. અને રાવણના દરબારમાં લઈ ગયા.
તો રાવણ કરતાં 1.25 ફૂટ ઊંચું પૂંછડાનું ગૂંચળું કરી અને હનુમાનજી બેઠા. અને રાવણ કે, એ મારી સામે ઊંચા બેહો છો? તો હનુમાન કે, ભાઈ આ ક્યાં તારું છે, અમારું પૂંછડું તો હકેલવું ને. તઈ વિભીષણને લંકાનું રાજ મળ્યું અને હનુમાનજીને તેલ. આ નસીબનો જોયા જેવો ખેલ. પણ વિચારવા જેવી બાબત એ છે કે વિભીષણને રાજ મળ્યું, પણ કલકત્તાથી લઈ અને ગાંડી ઘેરના નેહડા સુધી જાઓ ને, હનુમાનજીની એક પણ દેરી કે મંદિર ન મળે ને, એ કોઈ દી બને નહીં. અને ગલીએ ગલીએ હનુમાનજીના મંદિર અને ડેરી હોય, પણ આજે દુનિયાની માલિકો વિભીષણનું એક પણ મંદિર નથી. એવો દાખલો કે એવો રેકોર્ડ જડ્યો નથી. કારણ કે ભગવાન બધું એક જ વ્યક્તિને નથી દઈ દેતા. સીતાજીની શોધ કરતા બધાય વાનરોએ પૂછ્યું. સીતાજીની શોધ કરવા માટે બધાય વાનરોને પૂછવામાં આવ્યું, કોઈ તૈયાર ન થયું. છેવટે હનુમાનજી મહારાજ જ તૈયાર થયા અને શોધ કરીને પાછા આવ્યા ને, ત્યાં તો બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના, એમ આખી વાંદરાની નાચ, આખી વાંદરાની નાચ નાચવા માંડી હો. અને કે શાબાશ શાબાશ, અમારો એક મરદ વાનર લંકા જઈ આવ્યો અને એ પણ વગર પાસપોર્ટ ને વગર વિઝાએ મા સીતાની પરખ કરીને પાછો આવી ગયો. પણ થોડા સમય પછી લક્ષ્મણ યુદ્ધમાં મૂર્છિત થયા. ત્યાં તો દ્રોણાચલ પર્વત પરથી સંજીવની બુટ્ટી લાવવાનું સુષેણ નામના વૈદ્યે કીધું. ત્યાં એક વાંદરાની નાત તો મૂંઝાણી, પણ છતાં એક વાંદરાએ પૂછ્યું કે આ સંજીવની લંકામાં ન મળે? તો સુષેણ કે હતી ને લંકામાં, લંકામાં હતી, પણ હનુમાનજીએ લંકા બાળી, લંકા દહન કર્યું, એમાં એ બળી ગઈ, અન્યા નાત ફરી ગઈ. હવે જોજો, ચૂંટણી લડવી હોય ને તો આ ખાસ વિચાર રાખજો કે સમાજ અને નાત ક્યારેક પલટી મારી જાય, એ આ વાતમાંથી ધ્યાન રાખજો. ત્યાં નાત ફરી ગઈ. જો વધારે દોઢ થતો ને, જ્યાં હવે લઈ આવજે ને, જ્યાં દ્રોણાચલ પર્વત, તને સીતાજીની શોધ કરવા મોકલ્યો તો ભડકા કળવા નહીં, એટલો બધો ડાયો હતો તો બે ચાર બોરી ખંભે કરીને હોનાના ઢેપલા લઈ આવતો ને, એ કામ કર્યું હતું તું સારો હતો. આ દુનિયા છે, દુનિયા અને સમાજ આમ જ બોલે છે. પણ હારે મને એમ થાય, કાયમ મને એક વિચાર આવે કે પ્રભુ શ્રી રામ રાવણની સામે લડવા ગયા તો નર સેના ન લઈ ગયા, વાનર સેના લઈ ગયા. એટલે મને એ થયું કે ખરેખર એ વાનર સેના લઈ ગયા એ સારું કર્યું, બાકી નર સેના લઈ ગયા હોત તો કેટલાક માણસો ન્યા જ આ હોનાના ઢેપલામાં લલચાઈ અને રાવણની પડખે જતા રહ્યા હોત અને રામચંદ્ર ભગવાનને હરાવી અને ન્યા ધામા નાખીને પડ્યા હોત. બાકી વાંદરા દગો ન કરે હો. ધરતીનો છેડો ઘર.
માણસ ગમે એટલો થાકેલો હોય ને અને ઘીરે આવે અને ગરીબ માણસ એના પાંગત વગરના ખાટલા ઉપર બેસે તો એનો થાક ઉતરી જાય, અને અમીર માણસ એના સોફા ઉપર બેસે ને તો એ જ રીતે એટલો જ થાક એનો પણ ઉતરી જાય. કહેવાનો મતલબ કે માણસ ઘરનો થાકેલો ક્યાં જાય, ઘરથી થાકેલો માણસ જાય ક્યાં? એટલે હંમેશા યાદ રાખો મિત્રો, ઘરમાં સુમેળ ભરવું અને શાંત વાતાવરણ રાખવું અને એકબીજાને મદદ કરતા રહેવું અને સંસ્કાર પ્રમાણે ધર્મની પરંપરાને જાળવી રાખીને જીવન જીવવું. Thank you, thank you very much. જય માતાજી મિત્રો.